હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું ગુજરાત સરકાર તરફથી ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી નવી સીસીની ભરતી જાહેર કરવામાં આવી છે, તેમજ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની ભરતી ચાલી રહી છે અને જે ફેઝ ટુની પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતી આવવાની છે તેના વિશે એક નવી મોટી અપડેટ આવી છે, તેના વિશે આપણે આ વિડીયોમાં આગળ વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ નવી ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની મિત્રો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, સીસીની પરીક્ષા સંબંધે મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી નીતિ નિર્ણય મુજબ નીચે મુજબનું જે આયોજન કરવામાં આવેલું છે તે નીચે દર્શાવેલું છે.
દર્શક શરૂઆત
તો દર્શક મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ કરવાની વાત કરીએ તો જાહેરાત પ્રસિદ્ધ કરતા પૂર્વે તમામ માગણાપત્રોની ચકાસણી કરવી, વિસ્તૃત વિગતો તૈયાર કરવી જે વિભાગ તરફથી કરવાની હોય છે અને ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડ દ્વારા માગણાપત્રો મગાવી અને જગ્યાઓની જે માહિતી છે તે તૈયાર કરતા હોય છે, તે એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તૈયાર કરી અને કમ્પ્લીટ કરી વાળશે. ત્યાર પછી નવી સીસીની ભરતીની જ્યારે જાહેરાત ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવાની વાત કરીએ દર્શક મિત્રો, તો મે બે હજાર પચીસ એટલે કે મે મહિનામાં જે સીસીની ભરતી છે ઓફિશિયલ નોટિફિકેશન જાહેર કરવામાં આવશે. ત્યાર પછી અરજીપત્રક એટલે કે ફોર્મ ભરવાની વાત કરીએ દર્શક મિત્રો, તો મે મહિનામાં એકત્રીસ મે પહેલાં તે ફોર્મ ભરવાની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવશે અને ફોર્મ ભરવાના સમયગાળાની વાત કરીએ તો પંદર દિવસ સુધી આપણને સમય આપવામાં આવશે સીસીની નવી ભરતીમાં ફોર્મ ભરવા માટેનો. ત્યાર પછી સીસીની પ્રાથમિક પરીક્ષા એક્ઝામની વાત કરીએ તો દર્શક મિત્રો, જુલાઈ બે હજાર પચીસમાં જે છે તો પ્રાથમિક પરીક્ષાનું આયોજન કરવામાં આવશે બોર્ડ તરફથી તેવી માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી પ્રાથમિક પરીક્ષાનું પરિણામ પ્રસિદ્ધ કરવાની વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જે છે રિઝલ્ટ તે જાહેર કરી દેવામાં આવશે. ત્યાર પછી મુખ્ય પરીક્ષા, પ્રાથમિક પરીક્ષામાં જે લોકો ઉત્તીર્ણ થશે, પાસ થશે તે લોકો મને મુખ્ય પરીક્ષા માટે અરજી પત્રકો ભરવાના હોય છે, એટલે કે અરજીપત્ર ફોર્મ ભરવાના હોય છે મુખ્ય પરીક્ષા માટે. તેની તારીખ અને મહિનાની વાત કરીએ તો સપ્ટેમ્બર બે હજાર પચીસ એટલે કે તે જ મહિનામાં તેમને ફોર્મ ભરી દેવાના હોય છે. ત્યાર પછી મુખ્ય પરીક્ષાની એક્ઝામની ડેટ એટલે પરીક્ષાની ડેટની વાત કરીએ તો ઓક્ટોબર બે હજાર પચીસમાં મુખ્ય પરીક્ષા જે છે તેનું આયોજન થઈ શકે છે અને એક્ઝામ લઈ શકે છે. ત્યાર પછી મુખ્ય પરીક્ષાનું પરિણામ પ્રસિદ્ધ કરવાની વાત કરીએ તો ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે જે ડિસેમ્બર આવે છે ત્યારે મુખ્ય પરીક્ષાનું પરિણામ આપી દેવામાં આવશે. ત્યાર પછી મુખ્ય પરીક્ષાનું પરિણામ આવ્યા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે કે પ્રમાણપત્રોની ચકાસણી કરવા માટે જે લોકો પ્રિલિમ પરીક્ષા અને મેન્સમાં એટલે કે મુખ્ય પરીક્ષામાં બંનેમાં જે પાસ થયા છે તેના બે ગણા અથવા આઠ ગણા લોકોને પ્રમાણપત્રો ચકાસણી માટે બોલાવતા હોય છે. તેની આપણે તારીખ અને મહિનાની વાત કરીએ તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં પ્રમાણપત્રોની ચકાસણી અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે. ત્યાર પછી નિમણૂક ઓર્ડરની વાત કરીએ તો દર્શક મિત્રો, અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે કે ફેબ્રુઆરી મહિનામાં, આપણે અત્યારે ફેબ્રુઆરી ચાલી રહ્યો છે, આવતા ફેબ્રુઆરી સુધીમાં તમને નિમણૂક પત્ર એટલે કે ઓર્ડર મળી જશે. તો એક આ નવી સીસીઈની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, મેં તેની તમને માહિતી આપી. ત્યાર પછી આપણે જે નવી પોલીસ કોન્સ્ટેબલની ભરતી ચાલી રહી છે તેના વિશે આગળ વિડીયોમાં વાત કરશું અને ત્યાર પછી આપણે જે નવી બે ફેઝ ટુની કોન્સ્ટેબલની ભરતી આવવાની છે તેની અપડેટ એક છે, તેના વિશે આપણે આગળ વાત કરશું. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ જેનું જે ઓફિશિયલ હવે ટ્વિટર હેન્ડલ શરૂ કરવામાં આવ્યું છે તેનો જે સ્ક્રીનશોટ મેં અહીં સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રીની શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજે માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહમાં અથવા એપ્રિલના એપ્રિલ બે હજાર પચીસમાં યોજાવાની સંભાવના છે. તો જે લોકો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ગ્રાઉન્ડ પાસ થઈ ગયા છે તે લોકોને હવે પીએસઆઈની એક્ઝામ એટલે કે પરીક્ષા આપવાની છે, પ્રાથમિક પરીક્ષા આપવાની છે. તો એ તે પરીક્ષાની આપણે વાત કરીએ તો માર્ચ મહિનાના છેલ્લા સપ્તાહમાં અથવા એપ્રિલના સ્ટાર્ટિંગમાં તો પરીક્ષા આવવાની છે. અને પેપરની વાત કરીએ તો પેપર નંબર એક છે જે ત્રણ કલાકનું છે અને પેપર બે છે તે પણ ત્રણ કલાકનું છે અને બંને પેપરો એક જ દિવસમાં લેવાના છે. એટલે કે તમારે બંને પેપરોની તૈયારી સાથે જ રાખવાની રહેશે અને એક જ દિવસમાં તમારે લખવાના રહેશે. તો જો લોકો પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે તે લોકો માટે આ એક મહત્ત્વની અપડેટ હતી. અને આ એક્ઝામ પૂરી થાય ત્યાર પછી જે લોકો કોન્સ્ટેબલમાં ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે, તે લોકોને આગળ એક્ઝામનું આયોજન કરવામાં આવશે. હવે આપણે જે નવી ફેઝ ટુની પોલીસ કોન્સ્ટેબલની ભરતી આવવાની છે તેના વિશે આપણે બજેટમાં રજૂઆત થઈ છે, જાહેરાત થઈ છે. આપણા નાણામંત્રી કનુ દેસાઈએ જે બજેટમાં જાહેરાત કરી છે તેના વિશે આપણે વિડીયોમાં વાત કરીએ. મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, મેં અહીંયા ન્યૂઝનું એક કટિંગ લીધેલું છે. રાજ્યમાં કાયદો વ્યવસ્થાને અસરકારક બનાવવા માટે એસઆરપી, બિન હથિયારી અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ વગેરે પોસ્ટમાં ચૌદ હજારથી વધુની ભરતી કરાશે, જેવું આપણા ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી કનુ દેસાઈએ બજેટ જ્યારે વિધાનસભામાં રજૂ કર્યું ત્યારે તેને એવી જાહેરાત કરેલી છે. અને ટ્રાફિક વિભાગમાં પણ ભરતી કરવા માટેની તેણે જાહેરાત કરેલી છે. ટ્રાફિક નિયમોના અમલીકરણ માટે તેરસો ને નેવું નવી જગ્યાઓ ઊભી કરવા માટે બજેટમાં જેની જોગવાઈ કરેલી છે, એટલે બજેટમાં ફંડ ફાળવવામાં આવેલો છે અને ટ્રાફિક નિયમોનું અમલીકરણ માટે નવી વધારાની એક્સ્ટ્રા તેરસો ને નેવું જેવી જગ્યા ભરાશે અને તેની પણ આગામી દિવસોમાં આયોજન થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી જે મેં તમને આપી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.